સંખેડાના પીપળસર ગામે મહિલાએ પોતાની 8 માસની દીકરીની હત્યા કર્યા બાદ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. સંખેડાના પીપળસટ ગામે એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. ગામની રહેવાસી સંગીતા નામની મહિલાએ પોતાની 8 માસની દીકરી અંશિકાની હત્યા કર્યા બાદ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. મળતી માહિતી અનુસાર સવારે સંગીતાબહેને પોતાના પતિ ગિરીશભાઈને દૂધ અને બિસ્કિટ લેવા માટે બજારમાં મોકલ્યા હતા. પતિ ઘરની બહાર હતા તે દરમિયાન મહિલાએ પોતાની બાળકી અંશિકાને પાણીની હોજમાં નાખી મોતને ઘાટ ઉતારી દીધી હતી. ત્યારબાદ ઘર નજીકના લીમડાના ઝાડ પર દોરડા વડે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. ગિરીશભાઈ જ્યારે ઘરે પરત આવ્યા ત્યારે દીકરી પાણીની હોજમાં મૃત હાલતમાં મળી આવી. પત્ની ઘરમાં ન દેખાતા શોધખોળ કરતા બહાર ઝાડથી લટકેલી હાલતમાં મળી આવી હતી. ઘટનાની જાણ મળતા જ સંખેડા પોલીસે સ્થળ પર પહોંચી માતા અને બાળકીના મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડ્યા હતા. પતિ તથા આસપાસના લોકોની પૂછપરછના આધારે વધુ તપાસ શરૂ કરવામાં આવી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે સંગીતાબહેને પ્રેમ લગ્ન કર્યા હતા. તેના પિતા તેને પરત ઘરે લઈ જશે એવી ભીતિ હોવાથી માનસિક તણાવમાં આવી તેણીએ આ પગલું ભર્યું હતું. પોલીસ દ્વારા ઘટનાની વિગતવાર તપાસ હાથ ધરાઈ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.